હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવવાના છીએ એકદમ ક્રિસ્પી અને કરારી એવી biscuit bhakhri બનાવવાના છીએ, એકદમ બિસ્કિટ જેવી. આને તમે અઠવાડિયા સુધી સ્ટોર કરી શકો છો. તો ચાલો આપણે બનાવી લઈએ. તો એના માટે મેં સૌથી પહેલાં ઘઉંનો કરકરો લોટ લીધો છે. બે વાડકી જેટલો મેં ઘઉંનો કરકરો લોટ લઈ લીધો છે. અને હવે ફ્રેન્ડ, આપણે આની અંદર અડધી વાડકી જેટલો ઘઉંનો રોટલીનો જે લોટ આવે છે ઝીણો, એને લીધો છે. અને પછી મેં બે ચમચી જેટલી કસ્તુરી મેથી જે આવે છે એને હાથેથી મસળીને લઈ લીધી છે. આપણે એકદમ ક્રિસ્પી બનાવવાના છે એટલે આપણે કસ્તુરી મેથીનો ઉપયોગ કર્યો છે. અને ફ્રેન્ડ, તમારે કસ્તુરી મેથીની જગ્યાએ લીલી મેથીનો ઉપયોગ કરવો હોય તો તેલ મૂકીને મેથીને સાદડી લેવાની છે, એકદમ સરસ ચડી જાય ને ત્યાં સુધી. અને પછી એની અંદર આપણે લોટને એવું બધું એડ કરીને લોટને બાંધવાનો છે. હવે ફ્રેન્ડ, આપણે મોવણ માટે ત્રણ પરી જેટલું તેલ એડ કર્યું છે. તેલનો ભાગ આપણે વધુ રાખવાનો છે, કારણ કે આપણે એને લાંબા ટાઈમ સુધી સ્ટોર કરવાની છે. હવે ફ્રેન્ડ, આપણે એક ચમચી મીઠું એડ કર્યું છે સ્વાદ પ્રમાણે, અને એક ચમચી મરચું એડ કર્યું છે, થોડી ચપટી હિંગ એડ કરી છે અને ચપટી હળદર એડ કરી છે અને જીરું એડ કર્યું છે. બધું જ આપણે સરસ બરાબર મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, આપણે તેલનો ભાગ વધુ રાખવાનો છે અને થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને એકદમ કઠણ લોટ બાંધવાનો છે. આપણે ઢીલો લોટ નથી બાંધવાનો, એટલે આપણે થોડું થોડું એડ કરતું જવાનું અને મિક્સ કરતું જવાનું. જે એકસાથે આપણે એડ કરી દઈશું તો ઢીલો લોટ થઈ જશે. એટલે આવી રીતે એક એક ચમચી જેટલું પાણી એડ કરતું જવાનું અને લોટને બાંધતું જવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણો લોટ એકદમ સરસ મિક્સ થઈ ગયો છે બધો જ. હવે હું થોડો કઠણ છે એટલે પાણીવાળો હાથ કરીને પછી સરસ મસળી લઈશ. તો તમે જોઈ શકો છો, આપણો લોટ એકદમ સરસ થઈ ગયો છે. હવે આને ઢાંકીને થોડી વાર રહેવા દઈશું. દસ પંદર મિનિટ પછી આપણે જોઈ લઈએ કે આપણો લોટ એકદમ સરસ થઈ ગયો છે અને આપણે હવે લુવા વારી લઈશું. દસ પંદર મિનિટ માટે તમારે લોટને રહેવા દેવાનો છે, તો બધો જ લોટ આપણો એકદમ સરસ થઈ જશે. આપણે મોટો લોટ નાખ્યો છે એટલે દસ પંદર મિનિટ માટે તો રહેવા જ દેવાનો છે. પછી આપણે લોટના બે એક સરખા ભાગ કરીને આવી રીતે લુવા બનાવી લઈશું. અને આવી રીતે ખરબચડું વેલણ તમારી પાસે હોય તો તમારે એનાથી મોટો રોટલો બનાવી લેવાનો છે, અને આ વેલણ ના હોય તો તમે સાદા વેલણથી પણ કરી શકો છો. અને આપણે એકદમ સરસ મોટો રોટલો બનાવવાનો છે. આપણે લોટને કઠણ બાંધ્યો છે એટલે આપણે અટામણની જરૂર નહીં પડે ફ્રેન્ડ. અને આવી રીતે કિનારી થોડી ફીટ કરતી જવાની અને લોટલાને વણતું જવાનું છે. આપણે કઠણ લોટ રાખ્યો છે એટલે કિનારી આવી રીતે તૂટી જશે, પણ તમારે આવી રીતે ફીટ કરતી જવાની અને લોટલાને મોટો બનાવી લેવાનો છે.
હવે ફ્રેન્ડ, આપણે આની ઉપર તલ એડ કરીશું. તલથી એકદમ સરસ ઉઠાવ આવે છે અને એકદમ સરસ દેખાય છે. તો મેં કાળા તલ એડ કર્યા છે. કાળા તલ બહુ જ સરસ દેખાય છે. તમારી પાસે આવા કાળા તલ ના હોય તો તમે વ્હાઈટ તલ આવે છે એને પણ ઉપરથી એડ કરી શકો છો. અને પછી આપણે વેલણથી દબાવીને સરસ તલને સેટ કરી લઈશું અને બહુ જાડી નથી રાખવાની. તમે જોઈ શકો છો આવી રીતની તમારી પાસે વાડકી કે એવું હોય કાં તો ગ્લાસ હોય તો ગ્લાસથી પણ તમે આવી રીતે કરી શકો છો. મારી પાસે નાની એવી ડબ્બી છે તો મેં ડબ્બીથી કટ કર્યા છે. આવી રીતના એક સરખા આપણે ભાખરી બને એના માટે આપણે આવી રીતે કટ કરી લેવાની છે. આવી રીતે આપણે કટ કરીને લઈશું તો એકદમ સરસ દેખાશે, બહાર જેવી જ આપણી ભાખરી બનીને રેડી થશે. એટલા માટે આપણે આવી રીતે કટ કરીને લઈ લેવાની છે. તો આપણી ભાખરીને કટ કરી લીધી છે. આપણે સાઈડનો જે ભાગ છે એને લઈ લેવાનો છે. તમે જોઈ શકો છો બધું સરસ આપણે લઈ લીધું છે અને આપણે આવી રીતની ભાખરી બનાવીને રેડી કરી દેવાની છે. હવે ફ્રેન્ડ, આપણી ભાખરી ફૂલે નહીં એના માટે આપણે ઉપરથી એને કાણા પાડી દઈશું. આવી રીતે ચમચીથી કાં તો ચાકુથી તમારે આવી રીતે કાણા પાડી દેવાના છે. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણે એક નોનસ્ટિક તવી લઈ લીધી છે, એની પર મેં તેલ લગાવી દીધું છે અને બધી જ ભાખરીને ગોઠવી દીધી છે. તમે તેલની જગ્યા જગ્યા પર ઘી પણ લઈ શકો છો ફ્રેન્ડ. અને આપણે બીજી પણ ભાખરીને બનાવીને આવી રીતે બાજુમાં સેટ કરી દીધી છે અને એકદમ ધીમા તાપે આપણે એને થવા દેવાની છે. એકદમ ધીમા તાપે આપણે ક્રિસ્પી થાય નહીં ત્યાં સુધી આપણે એને થવા દેવાની છે. અને આપણે ફેરવીને પણ પાછળની સાઈડ પણ આપણે તેલ લગાવવાનું છે. બે સાઈડ આપણે તેલ લગાવવાનું છે, બહુ તેલ નથી ઉપયોગ કરવાનો. અને પછી આપણે એને ધીમા તાપે એકદમ શેકાવા દેવાની છે. બધી સાઈડમાં ભાખરી તમારે રાખી દેવાની અને પછી જે સૌથી પહેલાં મૂકી છે એ શેકાઈ જાય એટલે આવી રીતે રૂમાલથી દબાવીને એકદમ સરસ શેકીને પછી આપણે લઈ લેવાની છે. આવી રીતે આપણે શેકતા જઈશું તો એકદમ સરસ આપણું બનશે. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે, ફાસ્ટ નથી કરવાની અને ધીમા તાપે જ આપણે થવા દેવાની છે, તો જ આપણી ભાખરી એકદમ સરસ ક્રિસ્પી બનશે. આવી રીતે દબાવતું જવાનું છે અને શેકતું જવાનું છે. તમારી પાસે જે પેલો ડટ્ટો આવે છે એ હોય તો તમે ભાખરી શેકવાનો એનાથી પણ શેકી શકો છો.
અને દસ પંદર મિનિટ જેટલો ટાઈમ લાગશે શેકાતા. અને ગેસની ફ્લેમ તમે જોઈ શકો છો એકદમ ધીમી જ રાખવાની છે આપણે. અને આપણી ભાખરી બધી સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરી લઈએ અને એને ઠંડી થવા દેવાની, પછી જ ક્રિસ્પી થશે. અને દસ પંદર મિનિટ માટે ઠંડી થવા દીધી છે અને પછી આપણે એને સર્વ કરી છે. તો બની છે ને ફ્રેન્ડ એકદમ ક્રિસ્પી અને સરસ. જો તમને આ વિડીયો સારો લાગે તો LIKE, SHARE અને સબસ્ક્રાઈબ કરજો. અને હું તમને આગળ પણ અલગ અલગ ભાખરી બનાવતા શીખવાડીશ.
તમે ઇઝીલી બધી જ ભાખરી અઠવાડિયા સુધી સ્ટોર કરી શકશો અને તમે બચ્ચાઓને ટિફિનમાં પણ આપી શકશો એવી રીતની આપણે ભાખરીની રેસીપી બનાવવાના છીએ.
તમે
તમને કાલે હું બીજી નવી ભાખરીની રેસીપી બતાવીશ. તમને આ રેસીપી સારી લાગે તો LIKE, SHARE અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. અને તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ફીડબેક તમે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી અને સરસ આપણી ભાખરી બની છે, એકદમ બિસ્કિટ જેવી. અંદરથી પણ તમે જોઈ શકો છો બહુ જ સરસ આપણી ભાખરી બનીને રેડી થઈ ગઈ છે. તો કાલે મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.